Swadhyay 5.1 question number 1. નીચે આપેલ સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બને અને કેમ? પહેલું છે, ટેક્સી ભાડું પ્રથમ કિલોમીટર માટે 15 રૂપિયા અને પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે 8 રૂપિયા આપે છે. બરાબર? શરૂઆતમાં કેટલા છે? 1 કિલોમીટર માટે તો 15, એના પછી જેટલા કિલોમીટર ચાલશે એટલે દરેકનું કેટલા થઈ જશે વધારો? 8 8 રૂપિયાનો વધારો થશે. તો એનું સોલ્યુશન આપણે જોઈએ. તો શરૂ કરીએ આપણે ક્વેશ્ચન નંબર 1નું પહેલું. ઓકે, અહીં 1 કિલોમીટર માટેનું ભાડું, 1 કિલોમીટરનું ભાડું કેટલું છે? 15 રૂપિયા છે. કેટલા રૂપિયા છે? 15. ઓકે, હવે 2 કિલોમીટર માટે એટલે બીજા કિલોમીટર માટેનું ભાડું બરાબર કેટલા થાય છે? રૂપિયા 15, બરાબર તો થાય છે. અને એના પછી જે થાય છે 8 રૂપિયાનો વધારો થાય છે, બરાબર? દરેકના 8 રૂપિયા એટલે કેટલા થઈ જાય અહીંયા? રૂપિયા 23 થઈ જાય છે. ઓકે, હવે 3 કિલોમીટર માટે, 3 કિલોમીટર માટેનું ભાડું રૂપિયા કેટલા થશે? તો અહીંયા છે આપણી પાસે હવે 15 પ્લસ હવે 2થી ગુણાકાર કરવું પડશે. ઓકે, કેમ કે હવે એક અહીંયા વધારો થયો, એક અહીંયા વધારો થયો, એટલે 8 અને 8 એટલે કે 2 વખત 8 છે, એટલા માટે 2 ગુણ્યા 8 લખ્યા છે. તો કેટલા થઈ જાય? 15 પ્લસ 8 દુ 16, કેટલા થઈ જાય? 31 થઈ જાય છે. તમે બીજી રીતે પણ કરી શકો છો. આ અહીંયા લખીને 23 અને પ્લસ 8 મૂકો તો તમારું અહીંયા 31 આવી જાય છે. ઓકે, હવે આગળ જોઈએ, 4 કિલોમીટર માટેનું ભાડું બરાબર રૂપિયા અહીંયા 15, હવે કેટલા થઈ જાય અહીંયા? 3, 3 8 થઈ જાય, કેમ કે 3 મીટર વધારે થયું ને અહીંયા પહેલે કિલોમીટર, પછી બીજા, ત્રીજા અને ચોથું, અને 3 કિલોમીટરનું વધારો થયું છે, એટલા માટે 3 ગુણ્યા 8, તો અહીંયા 15 છે પ્લસ અહીંયા 8 તરી 24 થઈ જાય અને ઉમેરીએ તો 4 અને 5 9 થાય છે, 2 અને 1 કેટલા થાય છે? 3 થાય છે. 39 થયા. કેટલા થયા? 39. ઓકે, હવે આપણી સમાંતર શ્રેણી એટલે આપણે આ એપીથી દર્શાવીએ, એ શું થાય છે? સમાંતર શ્રેણી. કેટલા છે અહીંયા? 15 પછી 23, પછી 31, પછી 39, ડે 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 અનંત છે. ઓકે, હવે આપણે અહીંયા અંતર શોધવાનું છે. કેવી રીતે શોધી શકાય છે? A2 minus A1, આ અંતરનું સૂત્ર છે. ઓકે, સામાન્ય અંતર જે હોય છે એ, તો કેવી રીતે આ A1 થઈ ગયું, પહેલું પદ, બીજું, ત્રીજું અને ચોથું પદ. આને બીજું પદ કહેવાય છે, આને પહેલું પદ કહેવાય છે. હવે છે બીજું પદ એટલે 23 છે. 23માંથી પહેલું પદ બાદ કરીએ તો કેટલા થાય? બાદ કરીએ 15. 23માંથી 15 બાદ કરીએ તો આપણી પાસે કેટલા આવે છે? 8 આવે છે. હવે A3માંથી A2 બાદ કરીએ, હવે A3 આવ્યા, તેના આગળની જે સંખ્યા હોય છે A2 હોય છે. ઓકે, એટલે ત્રીજો પદ, તો એના આગળ કયો પદ હોય છે? બીજો, એટલા માટે બીજો પદ માઇનસ કરવાનો. એટલે તમે ન ખબર પડતી હોય તો આ સંખ્યા છે, પાછળવાળી સંખ્યામાંથી આગળવાળી સંખ્યા બાદ કરવાની છે. અહીંયા જોઈએ, અહીંયા બે સંખ્યાઓ લીધી હોય ત્યારે પાછળમાંથી આગળવાળી બાદ કરો. એટલે 31માંથી 23 બાદ કરીએ તો આપણી પાસે 8 આવે છે. ઓકે, હવે A4 minus A3, A4 કેટલું છે? 39. 39 માઇનસ કેટલા? તો 39 માઇનસ એટલે આપણી પાસે અહીંયા 31 છે. 31 વાત કરીએ તો 8, બરાબર. અહીંયા જે અંતર છે સરખા આવે છે એટલા માટે લખીએ, બરાબર, અંતર સમાન આવે છે, સામાન્ય અંતર સરખા હોવાથી આ સમાંતર શ્રેણી છે. બીજો જોઈએ. ઓકે, તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. હવે બીજો જોઈએ, નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ હવા કાઢવામાં પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલી હવાનો 1/4 એટલે 1/4 ભાગ બહાર કાઢે છે. ઓકે, અહીંયા નળાકારનો જે હવા ભરેલી હોય એ ઘનફળમાં હોય છે, એટલે એને માપવા માટે આપણે સેમીની 3 ઘાત કે મીટરની 3 ઘાત આવી રીતે મૂકી શકાય છે. ઓકે, હવે આ જે દાખલા છે તમારે ક્વેશ્ચન નંબર 1 પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ નથી, બરાબર, બોર્ડની પરીક્ષા માટે. બીજા અને ત્રીજા ઇમ્પોર્ટન્ટ છે, તો પણ આપણે એને સોલ્યુશન કરવાનું છે કે હોમવર્ક કરવા માટે, તો આપણે અહીંયા એનું સોલ્યુશન જોઈએ. તો આપણે કેવી રીતે સોલ્યુશન કરીએ આનું? તો સૌથી પહેલાં ધારવાનું રહેશે, કેમ કે એના છેદમાં જો કરીશું તો મોટું થઈ જાય, તમને ખબર ના પડે, એટલા માટે સરળ કરવા માટે આપણે અહીંયા ધારીએ. ધારો કે નળાકારમાં કારમાં રહેલી હવા 400 સેમીની 3 ઘાત છે, 400 સેમીની 3 ઘાત છે. ઓકે, અને પ્રથમ વખત બહાર નીકળતી હવા બરાબર, એટલે 400 છે તો બહાર નીકળે છે કેટલા? 1/4 ભાગ, આવી રીતે બોલે છે. તો આપણે જોઈએ 4થી આને ઉડાવી નાખો, કેટલા થઈ જાય? 100, 100 એકા 100, તો 100 સેમી છે. તો પ્રથમ વખત બહાર નીકળી તો કેટલા નીકળી ગઈ? 100 સેમી બહાર નીકળી ગઈ. હવે રહી કેટલી ગઈ છે એ જોઈએ તો પ્રથમ પ્રયત્ન બાદ બાકી રહેલી હવા બરાબર કેટલા હતી? પહેલાં 400થી હતી, બરાબર, 400 હતી અને પછી 100 નીકળી ગઈ છે, એટલે કેટલા રહી ગઈ છે? 300 સેમી રહી ગઈ છે, 300 સેમીની 3 ઘાત. ઓકે, હવે બીજી વખત કાઢીએ તો બીજી વખત બહાર નીકળતી હવા બરાબર તો કેટલા રહી ગઈ છે અહીંયા? 300, 300ને ગુણ્યા 1/4 ભાગ કેટલા થઈ જશે અહીંયા? તો આપણે 4થી ભાગાકાર કરીએ તો કેટલા થાય છે? 4 સિત્તેર 28, 30માંથી 28 બાદ કરીએ 2, 2 અને પાછળ 0 મૂકીએ 20 થઈ જાય, 4 પંજા 20, એટલે 75 સેમીની 3 ઘાત. હવે બીજી પ્રયત્ન બાદ બાકી રહેલી હવા બરાબર કેટલા હતી? 300, 300માંથી 75 બહાર કાઢી નાખી છે, કેટલા રહી જાય છે હવે? 225 રહી જાય છે, 225 સેમીની 3 ઘાત. ઓકે, થઈ ગયું. હવે આગળ જોઈએ તો એપી એટલે કે સમાંતર શ્રેણી કઈ છે? સમાંતર શ્રેણી અહીંયા શરૂઆતમાં કેટલા હતી? 400 ધાર્યું હતું અને પ્રથમ વખતે નીકળી ગઈ હતી, એના પછી કેટલા રહી ગયા? 300, એના પછી કેટલા છે? 225. બરાબર, આમ થઈ ગયું. હવે આપણે શોધીએ સામાન્ય અંતર A2 minus A1. A2 કેટલું છે? આ A2 છે 300 અને માઇનસ 400 કરીએ તો માઇનસ 100 આવે છે. પછી A3 minus એના પછી A2, A3 minus A2 આપશે, કેમ કે પાછળવાળની આગળવાળું વાત કરીએ એટલે 225માંથી 300 બાદ કરીએ, 225 માઇનસ 300 બાદ કરવાનું રહેશે. કેટલા થઈ જશે અહીંયા? માઇનસ આપણી પાસે અહીંયા રહી ગયું છે 75 રહી જાય છે. કેટલા રહી જાય છે? 75. ઓકે, માઇનસનું, બરાબર. અંતર સરખા નથી, બરાબર, તો એટલા માટે આ સમાંતર શ્રેણી નથી. તો આપણે લખીએ સામાન્ય અંતર સરખા નથી, સરખા નથી માટે આ સમાંતર શ્રેણી નથી. ઓકે, ત્રીજો જોઈએ. ક્વેશ્ચન નંબર 3 છે, પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના રૂપિયા 150 અને પછીના પ્રત્યેક મીટર દીઠ રૂપિયા 50 પ્રમાણે વધતો જાય છે. એટલે અહીંયા બોલે છે કે પ્રથમ મીટર માટે કેટલા ખર્ચો થાય છે? 150, અને દરેક એના પછીના દરેક મીટર માટે કેટલા વધતો જાય છે? 50 વધતો જાય છે. તો આપણે એનું સોલ્યુશન જોઈએ. તો આ આપણું છે ત્રીજો. ઓકે, પ્રથમ મીટરનો ખોદકામ ખર્ચ બરાબર રૂપિયા 150 છે. ઓકે, અને પછી દ્વિતીય મીટરનો ખોદકામ ખર્ચ બરાબર કેટલા છે? રૂપિયા 150 પ્લસ રૂપિયા 50. ઓકે, એટલે બીજા વખત કેટલા વધતો જાય છે? 50 50 વધતો જાય છે. હવે કેટલા થઈ જાય છે અહીંયા? રૂપિયા કેટલા થઈ જશે? 200 થઈ જાય. કેટલા થઈ જાય? 200. તૃતીય મીટરનો ખોદકામ ખર્ચ બરાબર રૂપિયા કેટલા થઈ ગયો અહીંયા? 200 થઈ ગયા, પ્લસ હવે 50 વધે છે, કેટલા થઈ ગયા અહીંયા? રૂપિયા 250. ઓકે, પછી આપણે લખીએ ચતુર્થ ચતુર્થ મીટરનો ખોદ કામ ખર્ચ બરાબર રૂપિયા 250. અહીંયાથી અહીંયા લીધું છે અને 50 વધે છે. કેટલા થઈ ગયા? રૂપિયા 300 થઈ ગયા. તો આપણું સમાંતર શ્રેણી શું થઈ ગયું? તો આપણી સમાંતર શ્રેણી થઈ ગઈ 150, પછી 200, પછી 250, પછી 300. ઓકે, આ થઈ ગઈ. ડેશ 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 મૂકવાનું છે. હવે અંતર શોધીએ તો A2 minus A1 એટલે પાછળવાળી સંખ્યામાંથી આગળવાળી સંખ્યા બાદ કરો, એટલે 200માંથી 150 બાદ કરીએ તો 50 આવે છે. હવે A3 minus A2, આ છે A3, આ છે A2, બરાબર? તો 250માંથી 200 માઇનસ કરીએ તો કેટલા થાય છે? 50. પછી A4 minus A3 એટલે A4 300 અને A3 250. 300 minus 250 બાદ કરીએ, માંથી આમાંથી આ બાદ કરીએ તો 50 આવે છે. સરખા છે અંતર તો. હવે લખીએ, બરાબર? સામાન્ય અંતર સરખા હોવાથી આ સમાંતર શ્રેણી છે. ઓકે, હવે આપણે ચોથું જોઈએ. અહીંયા ક્વેશ્ચન નંબર ચોથું છે, 8%ના વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજના દરથી શરૂઆતની રકમ રૂપિયા 10,000 મૂકેલી હોય તો દર વર્ષે ખાતામાં જમા થતી રકમ શોધો. તો આપણે એને સોલ્યુશન જોઈએ. તો અહીં આપણે સોલ્યુશન કરીએ. જો આ ચક્રવૃદ્ધિ જો વ્યાજ છે એ છે આપણો આ સૂત્ર હોય છે એનું. ઓકે, બરાબર? આનાથી આપણે સોલ્યુશન નથી કરતા, કેમ કે એનાથી ખૂબ ખૂબ જ મોટો દાખલો થઈ જાય, એટલા માટે આના જગ્યાએ બીજા રીતથી આપણે સોલ્યુશન કરીએ. એ પણ ચક્રવૃદ્ધિ વ્યાજના છે. ઓકે, સૂત્ર છે. તો આપણે જોઈએ અહીંયા પ્રથમ વર્ષ બાદ થતી રકમ, એક વર્ષ પછી કેટલી રકમ થઈ જાય છે, તો આવી રીતે પણ શોધી શકાય. આ 10,000 છે. ઓકે, 10,000 આપણે પાસે છે એ આપેલું છે અને એનું વ્યાજ જોઈએ તો વ્યાજ એ આવી રીતે, બરાબર? 10,000 ગુણ્યા 8% કીધું છે, એટલે ટકા તો આપણે આવડે છે. 10,000 ગુણ્યા 8 ભાગ્યા 100, 10ના 8% આવી રીતે લખી શકાય. હા, આ તો 10,000 તો છે આપણી પાસે. ઓકે, હવે અહીંયા જઈએ તો બે જીરોથી બે જીરો ઉડાવી નાખ્યા. 100 ગુણ્યા 800 કરીએ તો કેટલા થઈ જાય? 800 થઈ ગયા. એટલે રૂપિયા કેટલા થયા અહીંયા? 10,800 રૂપિયા થયા. ઓકે, હવે બીજા વર્ષ બાદ થતી રકમ. તો આ છે આપણી પાસે 10,000 છે. ઓકે, એના પણ વ્યાજનું વ્યાજ પણ લાગશે. ઓકે, એટલા માટે એને ચક્રવૃદ્ધિ વ્યાજ કહેવામાં આવે છે. હવે 10,800 ઉપર આ જે વધારાના 800 છે એના પણ વ્યાજ આપવું પડશે, એટલે 10,800ના 8% એટલે 8 ભાગ્યા 100. ઓકે, અહીંયા છે 10,800 પ્લસ બે જીરોથી આ બે જીરો ઉડાવી નાખ્યા છે, 8 અઠ્ઠા 64 થાય છે અને 8 એકા 8 થાય છે. સરવાળો કરીએ તો 4 અને 0 4 થયા, 6 0 6 થયા, 8 8 16 થયા, 16ની 6 બધી 1, 1 અને 0 1 થાય છે. ઓકે, અને 1નું 1, 11,064 આવ્યા અહીંયા રૂપિયા. ઓકે, આમ થઈ ગયું. હવે એપી જે છે સમાંતર શ્રેણી, તો શરૂઆતમાં આપણી પાસે કેટલા રૂપિયા હતા? 10,000. અને પછી વ્યાજ સહિત કેટલા થયા આપણી પાસે અહીંયા? 10,800 થયા. તો 10,800. બીજા વર્ષ પછી કેટલા થઈ ગયા, કેટલા રૂપિયા થયા છે આપણી પાસે? તો અહીંયા 11,664. ઓકે, આ થઈ ગયા. હવે A2 સામાન્ય અંતર શોધીએ, A2 minus A1. A2 કેટલું છે? 10,800 છે. A1 કેટલું છે? 10,000 છે. બરાબર. 10,800માંથી 10,000 બાદ કરીએ તો કેટલા આવે છે? 800 આવે છે. ઓકે, A3માંથી A2 બાદ કરીએ, A3 કેટલું છે? 11,064. અને અહીંયા કેટલા છે A2? 10,800 ને બાદ કરીએ તો કેટલા આવે છે? 4માંથી 0 બાદ કરીએ તો 4, અને 6માંથી 0 બાદ કરીએ તો 6, પછી એ 16માંથી 8 નથી, એનાથી 1 લઈએ તો કેટલા થઈ ગયા અહીંયા? થઈ ગયું 16, 16માંથી 8 બાદ કરીએ તો 8 આવે છે. ઓકે, અહીંયા રહી ગયા 10, 10માંથી 10 બાદ કરીએ 0, 864 આવે છે. અંતર સરખા નથી અહીંયા, બંને અંતર સરખા નથી. તો આપણે લખીએ સામાન્ય અંતર સરખા નથી માટે આ સમાંતર શ્રેણી નથી. ઓકે, આવી રીતે આ વિડીયો પૂરો થાય છે. તમને વિડીયો સારું લાગ્યો તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.